એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, આપણે દોતીવાડા ડેમે પહોંચી ગયા છે અને તમને નવી અપડેટ આપવાની છે કે દોતીવાડા ડેમમાં હાલમાં પાણી આવી ગયું છે અને બે દિવસનું જે ઓગણત્રીસ તારીખે વરસાદ પડ્યો હતો એ એનું પાણી અંબાજી આંબુનું બધું આવ્યું જ છે દોતીવાડા ડેમમાં. અને હાલમાં દોતીવાડા ડેમ તમે લાઈવ તમે જોઈ જ રહ્યા છો અને લાઈક કોમેન્ટને જરૂર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. અને અમારા જે આ ચેનલમાં તમે નવા મિત્રો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. અને આગળ પણ વરસાદ હવે કેટલો છે કેટલો નહીં એની જાણકારી આપણને મળી નથી, એટલે તમે જે આપણે અંબાજી પેલી મકાનના તમે જે માણસો આ વિડીયો અમારો વિડીયો તમે જોતા હોય તે કોમેન્ટમાં તમે જણાવજો કે કેટલો વરસાદ પડ્યો હતો અને કેમ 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 છે. અને વરસાદની આગાહી પણ હાલમાં છે અને આ બે દિવસથી તો વરસાદ બિલકુલ નથી, એટલે અઠવાડિયાની તો આગાહી આપ આલી દીધી, પણ આ બે દિવસથી બિલકુલ વરસાદ નથી. એટલે એમ કે હાલમાં દોતીવાડા તમે લાઈવ જોઈ જ રહ્યા છો. અને આવો નવો જો વરસાદ પડશે તો એમ કે દોતીવાડાના આપણે એમ કે દોતીવાડા ભરાઈ જાય તો એમ કે આપણે ખુશીની માહોલ પણ જાગે, ખેડૂતોને પણ સારું અને દોતીવાડા ડેમમાં પણ પાણીની આવક થઈ જાય તો પૂરો ભરાઈ જાય તો એમ કે ખેડૂત મિત્રોને પણ ખૂબ રાહત મળે અને બનાસ નદીમાં પાણી આવે તો મજા આવી જાય. એટલે તમે કોમેન્ટનું કરવાનું ભૂલતા નહીં અને અમારા આવા વિડીયો તમે જોતા રહેજો અને આવા નવી અપડેટ તમને આપતા રહીશું. જય માતાજી મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેરને જરૂર કરતા રહેજો. નવી અપડેટ તમને આપતા રહીશું. જય માતાજી મિત્રો.